નજર કરીશું એક મહત્વના સમાચાર પર. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતથી 4 વર્ષની બાળકીના અપહરણના મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતથી મહત્વના સમાચાર, 4 વર્ષની બાળકીના અપહરણ મામલે પુણા ગામની ઝુંપડપટ્ટીમાંથી બાળકી સહી સલામત મળી આવી છે. પુણા ગામથી ઝુંપડપટ્ટીમાંથી બાળકી સહી સલામત મળી આવી છે. પોલીસે એક શંકાસ્પદની અટકાયત કરી છે. મામલાને લઈને પોલીસ દ્વારા એક શંકાસ્પદની અટકાયત કરવામાં આવી છે. તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શખ્સની સઘન પૂછપરછ હાથ ધરાઈ છે. બાળકી મળી આવી છે તેને લઈને શંકાસ્પદ શખ્સની અટકાયત કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ સહિત અલગ અલગ ટીમો બાળકીની શોધખોળમાં લાગી હતી. તો ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો બાળકીની શોધખોળમાં લાગી હતી અને તે બાળકી મળી આવી છે. બાળકીના અપહરણના સીસીટીવી પણ સામે આવ્યા છે. બાળકી કેવી રીતે બાળકીને અપહરણ કરાયું તે અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તે ફૂટેજના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, 4 વર્ષની બાળકી સહી સલામત મળી આવી છે, શું વિગત મળી રહી છે હાલમાં?
જી અગ્નિ, ગતરોજ સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલા સોસાયટી નજીકથી એક 4 વર્ષની માસૂમ બાળકીનું અંતરા શખ્સ દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું, જે અંગેની ફરિયાદ સુરતના પુણાગામ પોલીસ મથકમાં નોંધાવવામાં આવી હતી. સમગ્ર ઘટનાના પગલે પરિવારજનોને પોલીસ દ્વારા પણ બાળકીની ભારે શોધખોળ આચરવામાં આવી હતી, પરંતુ બાળકીની કોઈ પણ બહાર ન મળતા સુરત ક્રાઇમ બ્રાન્ચ સહિતની અલગ અલગ જે ટીમો છે તે કામે લાગી હતી. સોસાયટીથી આસપાસના નજીકના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવ્યા હતા, જે આખરે ફૂટેજમાં એક અજાણ્યો શખ્સ દેખાયો હતો અને જે ઘટના સ્થળથી 1.5 કિલોમીટર દૂર બાળકીનું પગેરું મળી આવ્યું હતું.
જી જી રાકેશ,
જ્યાં પુણાગામ વિસ્તારમાં આવેલી એક ઝુંપડ પટ્ટીમાંથી આ બાળકી મળી આવી છે અને શખ્સની અટકાયત પણ કરવામાં આવી છે.
જી રાકેશ, જી આભાર રાકેશ માહિતી આપવા માટે.